ગાઈઝ, વિક્રમભાઈ જુઓ બરોબર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે જવાના છીએ વોટર પાર્ક, અમદાવાદના 7S water પાર્કમાં. અને મહત્વની વાત તો એ છે કે મારા ભાઈ તો વોટર પાર્કની સાથે એડવેન્ચર પણ આવેલું છે, તો જોરદાર મજા આવી જવાની છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો. બાકી સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો. એના માટે તમારે વિડીયો એન્ડ સુધી જોવો પડશે. તો આજે અમે જવાના છે અમારી ટીમ સાથે, પ્લસ ઇકોમાં જવાના છે. જુઓ પાછા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. રેડી છો ને નાહવા માટે?
ઓવે.
હા, આજ તો અમારા વિજયભાઈ પણ આવવાના છે. વિજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
તો ચલો તાન ફટાફટ નીકળી જઈએ અમદાવાદ. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગાડીમાં સીએનજી નખાવા માટે. તો ચલો તાન ફટાફટ સીએનજી નખાઈ દઈએ, ફૂલ ગેસ કરાવી દઈએ અંદર. ગાઈઝ, આપણે ભાઈ વચ્ચે સ્ટોપ કરી દીધું છે, કારણ કે આ જોરદાર ભૂખ લાગી છે, એટલે કીધું સરસ મજાનો આપણે શેરડીનો રસ પીએ અને પ્લસ થોડો નાસ્તો કરી લઈએ. ગાઈઝ જુઓ, કાકાની ઉંમર જુઓ તો એ અત્યારે હાલ શેરડીનો જ્યુસ કાઢી છે. વાહ ભાઈ વાહ, જબરજસ્ત કહેવાય હો. આપણે નાસ્તામાં મંગાવી દીધા છે પાર્લેજી બિસ્કિટ અને એક શેરડીનો જ્યુસ પીવાનો છે આપણે. જુઓ, આઈ રહ્યો ગ્લાસ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ 7S water park. લગભગ 2.5 કલાક સુધી આપણે લગાતાર ટ્રાવેલિંગ કરી છે ઇકો ગાડીમાં અને ફાઇનલી પહોંચી ગયા છે. તમને બતાવીએ ભાઈ કે કેવો 7S water park છે. ગાઈઝ જુઓ, 7S water પાર્કમાં એન્ટ્રી મારી ગયા એટલે બે સેનાપતિ ઉભી રહ્યા હોય છે પીળા કલરના કપડાં પહેરીને. જુઓ સેનાપતિ, તમે દાઢી જુઓ કેટલી લોબી બનાવી છે. હા, લટકવું તો લટકાય નહીં. Guys, special summer vacation offer રાખેલી છે. 750 રૂપિયા સોમથી શનિ ટિકિટ લેવાની છે અને 850 રૂપિયા રવિવારે ટિકિટ લેવાની છે. ગાઈઝ, ફાઇનલી આપણે 5 ટિકિટ લઈ લીધી છે. જુઓ ભાઈ, 7S water park, enjoy with safety. તો ચલો તાન ફટાફટ આપણે ચેકિંગ કરાવી દઈએ અને પછી 7S water પાર્કમાં એન્જોય કરીએ. ગાઈઝ, ફાઇનલી કોસ્ટ્યુમ પહેરી લીધા છે. ચલો ભાઈ, ફટાફટ અમે એન્જોય કરીએ. યા ગાઈઝ, 7S water park ના એક જોરદાર કાકો છે, એ બા આપણા નવરાવતા હોય છે. તો લેડો તાર માટલામાંની પોણી આવશે આપણે નાહીએ. હા, મજા આવે છે ભાઈ હો.
ગાઈઝ, હાર્દિકભાઈ કિડ્સ રાઈડમાં આવે છે. આવો હેડો ભાઈ. તો ચલો જોઈએ કે શું થાય છે. બાકી ફૂલ મોજ આવવાની છે ભાઈ. અરે, કેટલા રહ્યા લ્યા? આહા. ગાઈઝ, હાર્દિકભાઈને કરવાના છે જીપ લાઈન. જોઈએ કે ભાઈ એમની કેવી ફાટીના હાથમાં આવી જાય છે કે કેવો એન્જોયમેન્ટ રહે છે, બરાબર છે? જો, તૈયાર તો થઈ ગયા છે બે બે. અને ગાઈઝ, અમારો બોણો તો લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો છે વોટર પાર્ક, હે ને? હા, કેવી મજા આવશે મામા સાથે?
મજા મજા.
ઓકે, તને આ વખત જીપ લાઈનમાં બી હારવાનું છે બે એક?
હા, બેહવાનું. આ પેલું હું બેહવાનું.
એવું? તો બેતાજ બાદશાહ ખરો યાર.
હા.
હા. ગાઈઝ, હાર્દિકભાઈ કરવાના છે સાયકલિંગ. જો, એમના ભાઈ સેલ્ફી બેલ્ટ પહેરાવી દીધો છે. થોડી વારમાં કરવાના છે સાયકલિંગ. રેડી છો ને ભાઈ?
Ready, ready, full ready.
હે?
હું જવાનું.
એવું? અને ગાઈઝ, ખાલી હું જોવાનું છે, આ બધા સાયકલિંગ કરવાના છે ને એ. ગાઈઝ, હાર્દિકભાઈ હેલ્મેટ એટલા માટે પહેર્યું છે કે વચ્ચે કોઈ પોલીસ વાળો ના રોકે ને ખોટો મેમો ના ફાડે એટલા માટે, બરાબર ને? અને સીટ બેલ્ટ પહેરી દીધું છે. કેવું લાગ્યું લે હાર્દિક?
જોરદાર મજા આવી ગઈ.
ખરેખર?
ખતરનાક મજા આવી.
હવે બીક જેવું લાગતું હતું?
ના ના, થોડી નહીં.
તો બરાબર. ગાઈઝ, આમાં વિક્રમભાઈ જવાના છે સાયકલિંગ કરવા માટે. ચલો જવા દેડો ભાઈ. અલે આ લે, આ 120ની સ્પીડમાં આવે છે ભાઈ. જોની 108 ચલાવતો ને એવું લાગે છે. આ હા હા હા, જોરદાર ભાઈ હો, થોડી બીક નહીં લાગતી. એ આયો કે આયો? હા હા, અરે મારો વાઘ આયો. દે મેન છોડી નાખો બધું આમ. વિક્રમભાઈ, કેવું લાગ્યું?
મજા આવી.
આમ બીક લાગી હતી?
ના.
તો એ તો ફટાફટ દોઈ નાખી એટલે.
હા.
હે?
હેલો ફ્રેન્ડ્સ, વેવ પુલ ચાલુ થઈ ગયો છે, તો બધા વેવ પુલમાં આવી જાઓ.
હેલો ફ્રેન્ડ્સ, વેવ પુલ ચાલુ થઈ ગયો છે, તો બધા વેવ પુલ ચલો તાન ફટાફટ વેવ પુલ પર ફૂલ મોજ કરીએ મારા ભાઈ.
આવી જાઓ.
આએ.
ગાઈઝ, વોટર પાર્કની એન્ટ્રી ટિકિટમાં તમને સવારે મળી જવાની છે ભાઈ ચા, કોફી, બ્રેકફાસ્ટ અને સમય રહેશે 10થી 11:30. એ રીતે બપોરનું લંચે મળી જશે અને સાંજે પાછી હાઈ ટી મળી જવાની છે. જો આ પ્રકારનું બોર્ડ મળેલું છે અહીંયા, special summer vacation offer. Guys, Vikrambhai જો બરોબર એ જ કોઈ છે. હા ભાઈ વાહ, મજા આવે છે ને માર ભાઈ? હાલો લો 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 હાલા. ગાઈઝ, ખતરનાક મજા આવી ગઈ ભાઈ 7S water પાર્કમાં. ચલો બાય બાય સેનાપતિઓ, તમે અમને આગમન અંદર આપ્યું, અમારી એન્ટ્રી આપી અને જોરદાર ભૂખા કાઢ નાખ્યા મારા ભણા.
અલે મમા.
બોલ ભણા.
બોલ બોના, અલે બોલ મમા.
હું કે શેક મજા આવી તને કે?
અરે બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. ગાઈઝ, ખરેખર યાર 7S water પાર્કમાં જમવાની ફેસિલિટી પણ સારી છે.
હા.
કેટલી રાઈડો કરી તું એ?
હા, ઉભો એક અંદાજે 5-6 જેવી કરીએ.
બે. વોટર પાર્કમાં છે ને વેવ પુલમાં જોરદાર મજા આવે છે ભાઈ હો. અમારા વિજયભાઈ બધા આવ્યા હતા. વિજયભાઈ, કેવું લાગ્યું તમને?
વોટર પાર્કમાં મજા આવી, રાઈડો બાઈડો સારી છે અને અહીંયા આ બધા બાલ બચ્ચાઓને લઈને આવ્યા હતા. વિક્રમજી છે, પછી સોનુ નિગમ ગાયક કલાકાર.
કલાકાર.
એટલે બહુ મજા આવી.
અને હાર્દિક પંડ્યા.
અને હા, હાર્દિક પંડ્યા વાઇસ કેપ્ટન કે captain India?
Vice captain.
બધા બહુ મજા આવી. અને બીજું તો કઈ વધારે છે નહીં, હા.
જાજુ નથી બરાબર. વિક્રમભાઈ, કેવું લાગ્યું તમને?
મને તો જોરદાર મજા આવી.
ચલો તાન ફટાફટ આપણે મીકોમાં બેસી જઈએ અને બહાર જઈને મસ્ત મજાનું જમી લઈએ. ગાઈઝ, નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ આમસરણમાં. જો ભાઈ, મસ્ત મજાના ગોટા છે, સાથે કઢી છે અને આપણી લીધી છે પોણીની બોટલ અને કેવરો લીધો છે. આ બાજુ બધા નાસ્તો કરશું મસ્ત મજાનો. એટલે હાર્દિક તો ફાફડો ખાય છે ને લે. હા ગાઈઝ, મસ્ત નાસ્તો કરી લીધો છે. જો કે આપણે તો 7S water પાર્કમાં જમવાનું એટલા માટે નહોતું, બરાબર છે, કારણ કે અમે ઇન્ફ્લુએન્સર તરીકે ગયા હતા અને તો ઇન્ફ્લુએન્સરમાં મને છે ને ફૂડની કે ફેસિલિટી નથી આલી, બરાબર છે. ખાલી વોટર પાર્કની એન્ટ્રી આલી હતી, લોકર આલી હતું, કોસ્ચ્યુમ આલી હતી, એટલા માટે અમે બહાર આવીને જમ્યા, બરાબર. કારણ કે તો એક જ જણના 200 રૂપિયા લીધા હતા, એટલે મેં હતા 5 જણા, સીધા 1000 રૂપિયા જતો રહે ખાવાના. એટલા માટે કીધું આપણે 100 રૂપિયાનો નોર્મલ નાસ્તો કરી દઈએ, બરાબર. તો ચલો તાને અમને નીકળી જઈએ આપણે ઘેર. ગાઈઝ, અમદાવાદથી રિટર્નમાં આપણે ઊભા થઈ ગયા છીએ મજરા. કીધું સરસ મજાનો શેરડીનો જ્યુસ પી લઈએ. તો તો જો કે લાઇટ નહોતું, પણ હોય તો જો કે લાઇટની સગવડ સારી એવી છે, લાઇટે આવી ગયું છે, એટલે મસ્ત મજાનો શેરડીનો જ્યુસ પી લઈએ. જોઈ લો ગાઈઝ, મસ્ત મજાનો શેરડીનો જ્યુસ આવી ગયો છે. ચલો તાન કટકટાઈ દઈએ. આ બાજુ જો મારો ભોણો એ જ્યુસ પીવે છે. ભણા, એ ભણા, મજા આવે છે કે લે? ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છીએ રણાસન ગેસ નખાવા માટે અને મને એક રહેશે ઘેર. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.